ભરૂચ જિલ્લામાં બધે
અહીંયા શું કરવા આવ્યા છે?
એમને છે ને, એ પોતે ડેડિયાપાડાના નાગરિક નથી, એ પોતે હમણાં કોઈ પદ પર નથી, બરાબર?
નાગરિક નથી.
હમણાં લોકસભાની ચૂંટણી ગઈ છે, ચોથી જૂને રિઝલ્ટ આવશે ત્યારે જે તે વ્યક્તિ ચૂંટાય, હું ચૂંટાય કે એમ એ ચૂંટાય, એ પદ પર રહેશે, સાંસદમાં એ રહેશે, બરાબર? આજે તાલુકા પંચાયતમાં કયા હોદ્દાની રૂએ એ ખુરશીમાં બેઠા છે કલાકથી, બધાને શું કરવા બોલાવ્યા છે? પદાધિકારી જેટલા જેટલા તાલુકાના સભ્યને બોલાવ્યા છે, અમે બધા તાલુકા સભ્યને લઈ આવ્યા છે,
એમને સોશિયલ મીડિયામાં જાતે નાખેલું છે. વિરોધ પક્ષના નેતા બી છે અમારા.
વિરોધ પક્ષના નેતાને બી લઈ આવ્યા છે. એટલે એમને છે ને બહાર બોલાવો અને ચોખવટ કરાવો અહીંયા, અને ટીડીઓને બી બોલાવો.
હા, અને આ ઉપરાણા જવાના બંધ કરો. અને
મને ખબર પડી, મને મને મેં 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 તમે તમે ટીડીઓ ને ધમકાયા હશે.
એને ગયા છે, કોઈએ દબાવવાનું નથી, હું આવું છું, નીકળી ગયો છું, બધા આવી જાઓ. એટલે હું કહેવા માંગો છું, હું સાબિત કરવા માંગો છું? હા, તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો. એમને મેં ધમકાવવા હોય ને, હા, એટલે મેં એમને ધમકાવ્યા હોય, સાંભળો મારી વાત.
ના, એ તો એટલે હું હું આવ્યો છું, મેં હું માણિક મેળું જ છું મેં. હા, તો એટલા જ માટે એટલા માટે તમે ટીડીઓ ને ધમકાયા, તમે ટીડીઓ ને ધમકાયા એ મને ખબર પડી એટલે હું અહીંયા આવ્યો છું.
હું હું મારા આયોજનની ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો, એમના એસો બેઠા હતા.
એ હવે તો શું કામ ભાગી ગયા?
તમે અહીંયા નકલી કચેરી પકડાઈ ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા?
કઈ નકલી કચેરી?
અહીંયા અહીંયા શાળા નથી, શાળામાં શિક્ષકો નથી ત્યારે કેમ નથી દોડી આવતા?
શાળામાં મત મત આપવાનો બહિષ્કાર કર્યો ત્યારે કેમ નથી આવ્યા?
અરે ભાઈ, ખાવા વિશે બધા જોવા ને જ્યાં જરૂર છે ત્યાં બધે જઈએ છે.
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ, તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં એ તમને ખુલાસો કરવામાં કોઈ જરૂર નહીં.
તો હું કરવા અહીંયા આવ્યા છો?
તો અહીંયા શું કરવા આવ્યા છે?
કેમ મારો વિસ્તાર છે, આ મારો લોકસભા વિસ્તાર છે, તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
કયો વિસ્તાર છે તમારો? તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો. તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં મૂકો ને.
તમને હું ટીડીઓ ને મળવા માટે આવ્યો કે તમે ટીડીઓ ને ધમકાય, મને ખબર પડી કે ટીડીઓ તમે ચૈતર વસાઈ ધમકાયા.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમ હે
એ હું હું ટીડીઓ મળશે એટલે પૂછું જ મેં, એ ટીડીઓ મળે એટલે પૂછું જ છું મેં.
એવું તો કોઈ નહીં કહી.
તમે પણ ખુલાસો કરો.
ચાલો, મેં એવું એવું તો મેં મોતી
અહીંયા શું કરવા બધાને બોલાવો છો?
તમને નથી બોલાયા, તમને નથી બોલાયા અમે.
અમાને ગાર્ડ બોલ્યો, મોતી અમે એ વસ્તુ પ્રૂફ કરી હશે. ના ના, એ વસ્તુ ના આવે સાહેબ.
જો જો સાચું હશે તો તમે એ કરશે.
હા, એટલે મામા મામા મેં એવું કરું છું, ખોટી
અમે તમને નથી, તમને તો બોલાયા નથી.
મોતીભાઈ, એક દર વખતે છે ને
ખોટી ખોટી રીતે તો આ રીતે વસ્તુ ના ઉભું કરાય ને, માહોલ ના ડોળાવાય ને.
માહોલ, ડેડિયાપાડાનો માહોલ બગાડવાની વાત નહીં કરવાની.
ના ના ના, કોઈ કોઈ બગાડતો નથી માહોલ.
હા હા, એ ખોફ નહીં જમાવાનો અહીંયા,
ના
ના ના, તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો,
ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં જમાવાનો. ને પોલીસ, આપણે પીઆઈ સાહેબ, આ જો આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું.
તમે ખોફ નહીં જમાવો. હા, મેં મૂક્યું ને, કેવું ને મેં મૂક્યું.
તો પણ ખુલાસો કરો ને, ખુલાસો કરો.
હું તને ના ખુલાસો કરાય.
નામ
દોડી નહીં
ના ના, અવાય અવાય અવાય.
આક્ષેપ
દોડી નહીં આવી જવાનું,
ના ના,
કર્યો છે, ખુલાસો કેમ નહીં કરો તમે?
એમના પર આક્ષેપ કરેલો છે તમે
હે,
આવી રીતના દોડી નહીં આવી
હા, હું કામ શાંતિ રાખો.
તમે એમના પર આક્ષેપ કર્યો છે,
જવાનું.
આ તમે બધા હુમલો કરવા માટે આવ્યા છો મારા પર.
બધામાં તમે દોડી દોડીને આવી જાવ છો. આ કઈ બધી બધામાં
હુમલો નથી કરવા આવ્યો.
ના ના, હુમલો કરવા માટે આવ્યા છો.
તમને તમને બધા
હા, તમે જેમ બોલશો એમ થઈ જાય ને.
હા, તમે અમારા પર હુમલો કરવા માટે આવ્યા છો.
હુમલો કરવાની વાતો કરો છો,
અમે અમારા કામ માટે આવ્યા
તમને દર વખત તમને
સોશિયલ મીડિયામાં
છે,
તમને છે ને દર
નાખો છો.
અમારા કાર્યકર્તાઓ સાથે છે.
વખતે ટેપ પડી ગયેલી છે. તમ ટોળામાં નહીં, તમે જાહેર આમંત્રણ આપ્યું છે.
અમારે તમારી જેમ ટોળામાં નથી આવ્યા, નથી. અરે અમે મુખ્ય મુખ્ય લોકો આવ્યા છે. આ તમે બધા હમલા હુમલો કરવા માટે આવ્યા.
દર વખતે તમને છે ને દર વખતે ટેપ પડી ગયેલી છે. દર વખતે તમને ચૈતર વસાવા દેખાય છે, દર
ના, તમને ટેવ પડી ગઈ. નહીં નહીં નહીં
સાહેબ, જાહેર
વખતે ચૈતર વસાવા
નહીં નહીં,
જીવનમાં આપણે જોડાયેલા છે.
દેખાય છે.
જાહેર
ખોટો અન્યાય કોઈ
હા,
જીવન આવે એમાં આમાં મુખ્ય વ્યક્તિ નહીં આવે, પ્રતિનિધિ ચૂંટાયેલા પબ્લિક તરીકે ચૂંટાયેલા, પબ્લિકે ચૂંટેલા છે.
કર્મચારીને ધમકાવશો, ડરાવશો તો અમે ડરીએ નહીં. કોઈને ડર
બે મિનિટ ઉભા રહેજો, બે મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે. જે હોય તે અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો. તમને દર વખતે ટેપ પડી ગયેલી છે.
હું નહીં નહીં, એ વાતના ટેવ નથી પડી સાચી વાત માટે.
હા, તો કેમ દોડી આવ્યા છે?
અરે આવું મારો અધિકાર છે.
અરે એ ટીડીઓ છે, ક્લાસ ટુ અધિકારી છે, એને કઈ એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે કે એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
અરે કેમ નહીં, મારી ફરજ છે, મારી મારી ફરજ છે આવવાની, એટલે મને ખબર પડી નથી.
કેમ તમને વ્યક્તિગત કેમ ફરજ ધ્યાન આવી જાય છે?
પણ મારો અધિકારી છે, મારા સરકારનો અધિકારી છે, મારા સરકારનો.
આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો, કેમ નથી દોડી આવ્યા તમે?
તો તમે તપાસ માંગો ને, તમે તપાસ માંગો, તપાસ માંગો તમે.
કેમ દોડી નથી આવ્યા? તો તમારી સરકાર છે, કરાવો ને.
અરે કરાવીશું, એ બી તપાસ કરાવીશું, એ પણ એ પણ તપાસ, બધું જ થશે.
કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા. તમે વીસ વીસ કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
અરે તો એ તો થશે, બધું થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા.
અરે અરે મારો વિસ્તાર છે, મારો વિસ્તાર, હું સંસદ સભ્ય છું, અહીંયા સંસદ સભ્ય છું મેં.
અમે બેઠા છે અહીંયા, અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે. એ ચાર તારીખે ખબર પડે, ચાર તારીખે ખબર ભાન અવડાવી દે હું.
હા પડશે, પડશે ચાર તારીખે આવો, ખબર પડશે ચાર તારીખે.
હા, દર વખતે ટેપ પડી ગયેલી છે.
તને ટેવ ખોટી ટેવ પડી ગઈ છે.
તમારા વિસ્તારમાં કર્યા કરો વિસ્તાર વાળા.
અરે મારો વિસ્તાર છે, આ આ વિસ્તાર છે મારો, અમે બી બધા આગેવાન છે, બધાએ મારો વિસ્તાર છે, બધાએ કામ કરવાનું.
હા, તમારે સમજવું જોઈએ. દર વખતે તૂટી પડો છો. શંકરભાઈ બંધ કરો.
બધાએ આગેવાન.
તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને.
ના ના, એવું નહીં, અમારી જવાબદારી નહીં, અમારે કામ અમે બી લોકપ્રતિનિધિ છે, અમે બી ત્રણ વાર આ વિસ્તારની સેવા કરી છે.
લોક ઉભા રહો. હું લોક પ્રતિનિધિ છું. એક મિનિટ, હું કયા લોક પ્રતિનિધિ છો તમે? સાંભળો, હું ધારાસભ્ય છું.
હા,
આવી મારી ફાઇલ અહીંયા મૂકી શકું છું.
બાબા સેવા જોઈ તઈ સ્કૂલોમાં બે બે વર્ષથી સ્કૂલો બંધ છે,
હા,
બધું બને છે.
શિક્ષક નથી તઈ, કઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય.
તો અમને કેવું, એમણે એમની ફરજ નથી મારી હાથે ચર્ચા કરવાની?
એને તે તે સેવા કહેવાય. આ નલ સે જલમાં અહીંયા આપણા ડેડિયાપાડામાં ને યાર, અહીં અહીં લો ને ડેડિયાપાડામાં નવા ગામમાં, નવા ગામમાં પાઇપ એટલી છે.
એમની એમની ફરજ. સાંસદની, ઉભા રહો, બંધ કરો. સાંસદની ફરજ નથી મારી હાથે ચર્ચા કરવાની?
મેં જગ્યા આપી, પૂછી લો, આજે બી ઠરાવ મેં આપી દઉં. મને છે ને બુટલેગર ને એવું બધું કીધું છે, એમને બી મેં માનહાનિનો કેસ કેસ કરતો પ્રાંત પ્રાંત અધિકારીમાં આવેદન બી આપ્યું છે.
લોક ઉભા રહો, ઉભા રહેજો. બે મિનિટ ઉભા રહો.
એમના કને બધા બુટલેગરોના નામ છે, લિસ્ટ તો આપેલી છે. અરે નહીં શંકરભાઈ, અમારી બી અમારી બી લાગણી છે ને, અમારા પણ જાહેર જાહેરમાં અમને બોલે છે.
સાંભળો મારી વાત. ઉભા રહો, ઉભા રહો. તમને તમને ડેડિયાપાડાના લોકોની એટલી ચિંતા છે તો મને મને ફોન નહીં થયો તમારાથી?
હું કામ તમને ફોન કરું?
તો તમે શું કરવા દો? હું બી ધારાસભ્ય છું ને, તો મારું કામ મેં મારી રીતે કરાવો, એમાં તમારે ચંચુપાત નહીં કરવાનો.
મારો મારી સરકાર છે, મારી સરકાર છે, મારો અધિકારી છે, તો દોડવું પડે અમારે દોડવું.
તમારે જરા બી અહીંયા ચંચુપાત નહીં જોઈએ, આ તમને કહી દીધું.
અરે કોઈ કોઈ મોટી નહીં, આ લોકશાહી છે.
હા, બંધ કર ભાઈ તું. બંધ કર. ઉભા દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું?
તું દારૂ
દારૂ દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું?
બુટલેગર છે
ઉભા રહો. આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સંભાળવાનું છે? આ દારૂ દારૂ વેચવા વાળાનું મારે, આ બુટલેગરનું મારે સંભાળવાનું?
એનું થઈને ખુલાસો કર. કેજરીવાલ કેજરીવાલ પકડાયો છે, એનો ખુલાસો કરજે.
આ દારૂ વેચવા વાળો
મારું જોડે ના કર. પેલા ત્રણ કરોડના બંગલા વાળા તેનો ખુલાસો કર.
આખું ડેડિયાપાડા પતાવી દીધું.
જોડે ના કર.
દારૂ વેચી દારૂ દારૂ વેચવા વાળો તારો બાપ ને તું
તું પોતે દારૂડિયો હશે ને તમારો સીએમ વેચવાનો હશે. હા, તારો બાપ નહીં, તારા બાપ ને પૂછી આવ.
તારા બાપને દારૂ વેચવા વાળાને સમજાવો, આ દારૂ વેચવા વાળાને સમજાવો.
સાવકાર છે, તું મોટો સાવકાર છે,
આ ક્યાં ભાઈ, દારૂ વેચવા વાળાને સમજાવો.
તું સાવકાર છે, તું સાવકાર છે.
કોણ સાવકાર છું? બોલો.
અરે હું બી સાવકાર છું. લે,
અરે મેં મેં એના જેવા દારૂ નથી વેચતો. ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો.
અરે તું રેવા દે, રેવા દે, રેવા દે.
ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો. મારે કોઈ આંકડાના ધંધા, એ દારૂ વેચવા વાળાને બુટલેગર ને લઈ ફરો છો, શરમ આવે શરમ.
અરે તું રેવા દે. તારામાં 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 તકડા પેક પડાવ,
સાંસદ થઈને બુટલેગર ને લઈ ફરો છો, ડૂબી મરો.
કેટલા ભ્રષ્ટાચાર કર્યા છે તારે, કરોડોના બંગલા બનાવ્યા પચાસ લાખની ગાડી લઈને ફરે.
અહીંયા આંકડાના ધંધા કરવા વાળાને લઈ ફરો છો, ડૂબી મરો ડૂબી.
અરે તારા અંદર દેવડા તો બતાવ, પૈસા કઈથી લાવ્યો? ત્રણ કરોડનો બંગલો કઈથી બનાવ્યો?
બુટલેગર ને લઈ ફરો. એમએલએ છું, પગાર છે મારો દોઢ લાખ રૂપિયા, અમને પૂછી લો.
હા, કેટલો પગાર આવ્યો? હા,
હું સંસદ સભ્ય છું,
હા, હપ્તા ભરું છું.
આદિવાસી પ્રજાને મૂરખ બનાવ્યો છું.
તારા જેવો બુટલેગર નથી.
અમારી પ્રજાને તું બુટલેગર,
હું સંસદ સભ્ય છું. આ
ડી ક્વોલિટી
તારો સીએમ
ભરૂચ જિલ્લાનો સંસદ સભ્ય છું.
નું દારૂ વેચી વેચીને બંગલા બાંધ્યા છે સાલા.
આ ડેડિયાપાડા મત વિસ્તારમાં લાગે છે. તારા જેવી તો બહુ ટોપી આવી ગઈ.
અરે છે અમે. ચાલો
તું એકલો ટોપી છે, આ બધા ટોપીઓ છે બેન.
ચાલો, ખુલાસો કર ને આવ્યા છો તો ખુલાસો કર, ખુલાસો કરો.
ધારાસભ્ય હુમલો કરવા આવ્યો છે મારા પર. જણા આવો ને તમે, આવો ને પાછા.
ચાલો,
આ ધારાસભ્ય અમારા પર હુમલો કરવા આવ્યો છે.
ડેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે દર વખતે.
લો તાલો મારો. અમે પાંચસો લોકો છે, આવો ને પાંચસો જણા આવો.
પાંચસો જણા આવો ને, બેહીને વાત કરીએ ને. ચાલો મેં આવું, ચાલો ચાલો, પાંચ જ જણ, ચાલો ચાલો
પાંચ જ જણ, પાંચ જ જણ, ચાલો પાંચ જ જણ.
ચાલો ને, તમે તો ચર્ચા કરવા.